D N T V, a leading local news channel of Vadodara.
Waghodia police P I Prithviraj જાડેજાના નેતૃત્વ હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ નવા કાયદાઓ વિશે લોકોને સમજણ આપવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટને રિપ્લેસ કરીને ત્રણ નવા કાયદા બનાવવાની જાહેરાત કરી હતી. તેમણે લોકસભામાં કહ્યું કે આજે હું જે ત્રણ બિલ લઈને આવ્યો છું તે તમામ પીએમ મોદીના પાંચ પ્રણમાંથી એકને પૂરું કરવાના છે. આ ત્રણ બિલમાં એક છે ઇન્ડિયન પિનલ કોડ, બીજું છે ક્રિમિનલ પ્રોસિજર કોડ અને ત્રીજું છે Indian Evidence Code. Indian Penal Code I P C અઢારસો ને સાહીઠની જગ્યાએ હવે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ લેવાશે, જ્યારે ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ આવશે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો ને બોતેરની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ લવાશે. ત્યારે આ કાયદાઓથી જાહેર જનતાને અવગત કરવા માટે અને માહિતગાર કરવા માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
એટલે પાછળનું બી તમે ખોલી દેશો.
સાહેબ, ન્યુસન્સમાં તો શું છે, ત્યાં આગળ અંદર કે છે ને લોકો, તો અંદર તો કંટ્રોલમાં હોય સાહેબ. બહાર જે ઉલટા ઊભા રહે ને એમાં વધારે પ્રોબ્લેમ થાય છે.
એના માટે છે ને, આપણે જે પશુ દવાખાનું છે ને સાહેબ, ત્યાં આગળનું આખું કમ્પાઉન્ડ બી ખાલી છે ટેમ્પરરી લોકો ઉતારવા માટે. પછી જે લારીઓ હતી ને આપણે ઇન્દ્રપુરીથી, બધી અમે લોકો અંદર દબાવીને અત્યારે ખુલ્લું જગ્યા કરી દીધી કે એ લોકો અંદરથી ઊભા રહે તો રોડ પર ટ્રાફિક ના થાય.
પણ તેમ છતાંય
હવે હું છે કે દસ અઠવાડિયું દસ દિવસ માટે બી કોઈ ત્યાં ઊભું રહે ને, તો એ લોકો અંદરથી ને આ જે ટેવ પડી ગઈ રોડ પર જ ઊભું કરી દેવાની છોકરા ઉતારવા, એટલે ચક્કા જામમાં થઈ. એ ટાઈમે બસો બી આવે, સ્કૂલ બસ આવે છે, પેલી સરકારી બસ આવે છે, પછી આ વીટ બસ આવે છે, એટલે પછી એક બે ટ્રક આવી ગઈ એટલે અડધો કલાક પછી જામ.
જામ થઈ જાય. કંઈ નહીં, એ કરીએ.
અને ઘણા છે ને, ઘણા છોકરા એમને ઊભા હોય સાહેબ ત્યાં સ્કૂલ ટાઈમમાં.
ને એવી
બરાબર.
હા, એ લોકોની થોડું કાળજી રખાવવી.
એ કરીએ.
સાદા ડ્રેસમાં જ હશે, સ્કૂલ યુનિફોર્મમાં હોય ને એટલે
આમાં શું છે કે જે લોકો છોકરાઓને લેવા આવે બરાબર છે, પણ બીજા ઘણા તો સો દોઢસો છોકરા એવા હોય કે જે એમને ખાલી સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે એમનો ટાઈમ થઈ જાય પાછો.
હમ. એમને એમ ખાલી. કંઈ વાંધો નહીં, એ કરીએ.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા એ અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.